નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા વિષ્ણુનગર ગેટ નંબર 3માં શ્રી સંત યોગી યુવક મંડળના ગણપતિ પંડાલમાંથી ચોરી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે. સુરતમાં 2 દિવસ પૂર્વે જ આઠ ગણેશ પંડાલમાંથી ચોરી થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જે અંતર્ગત હવે વધુ એક પંડાલમાંથી ચોરી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે કે જે સુરતના ઉધના વિસ્તારમાં શ્રી સંત યોગી યુવક મંડળના ગણપતિ પંડાલમાં ચોરી થઈ છે. ગણપતિ પંડાલમાં દિન દહાડે દાન પેટીની ચોરી થઈ છે, તો સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ કરવામાં આવી છે. સોસાયટીના ગેટ પર લાગેલા સીસીટીવી કેમેરામાં બે અજાણ્યા શખ્સોએ ચોરી કરી છે, જેમાં બપોરે ગણપતિ પંડાલ બંધ હોવાનો લાભ લઈ દાનપેટીની ચોરી કરવામાં આવી છે, જેમાં કચરો વીણવાવાળા બે બાળકોએ આ દાનપેટીની ચોરી કરી હોવાની માહિતી સાંપડી રહી છે કે જેમાં ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ ઉધના પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.